જુનાગઢ એસટી બસને સામલા વડાણા પાસે બે ગાયો રોડ વચ્ચે અચાનક આવી જતા બ્રેક મારતા ગાયોનો પેસેન્જરનો આબાદ બચાવ. દિયોદર જુનાગઢ એસટી બસ જીજે અઢાર બે ટી તેર જીરો ત્રણ તારીખ અગિયાર છ બે હજાર પચીસના રોજ રાત્રે સાત્રીસ વાગે ભાભર તરફ આવી રહી હતી, ત્યારે સામાલા વડાણા એસટી બસ આગળ રોડ વચ્ચે બે ગાયો અચાનક આવી જતા ગાયો પેસેન્જરનો આબાદ બચાવ. ડ્રાઈવર રાજુભાઈની સમય સૂચકતાથી જાનહાની ટળી. બ્રેક મારતા નાનું બાળક સીટ ઉપરથી પડી જતા માથાના ભાગે સામાન્ય ઈજા થવા પામી. ભાભર ખાતે ડ્રાઈવર રાજુભાઈ દવાખાને લઈ ગયા. માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. સરકારી દવાખાને સારવાર અને સીટી સ્કેન કરતા રિપોર્ટ નોર્મલ આવતા ડ્રાઈવર અને બાળકના ફેમિલીએ હાશકાર અનુભવ્યો. ડ્રાઈવર રાજુભાઈએ બનેલ બાબતની ભાભર પોલીસ મથકે અરજી આપી જાણજોગ નિવેદન આપ્યું. પેસેન્જરનું નિવેદન લેતા ડ્રાઈવર રાજુભાઈનો કોઈ વાંક નથી તેમ જાણવા મળ્યું. માનવતાનો આભાર માન્યો. બસ સાડા ત્રણ કલાક મોડી પડી. તમામ પેસેન્જરે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. કંડક્ટર સાહેબનું નિવેદન લેતા જાણવા મળ્યું કે એસટી બસનો દરવાજો ખરાબ હોવાના કારણે બંધ થતો નથી. બ્રેક મારતા બાળક નીચે પટકાયું હતું. ઈજા થવા પામી. દરવાજો બંધ હોત તો બચાવ થવા પામ્યો હોત. વાંક કોનો, બેદરકારી કોની સમજવી? લાંબા રૂટની હોય કે ટૂંકા રૂટની બસનો દરવાજો ખરાબ હોય તો ડેપો મેનેજરનો કે મેકેનિકના કે કંડક્ટરનો વાંક કોનો સમજવો? આવી બેદરકારીના લીધે જો કોઈ મોટી જાનહાનિ નોતરું આપતા જેવી બાબત કહેવાત કહેવત ખોટી સાબિત થઈ. એસટી અમારી સલામતી તમારી પોકળ સાબિત થઈ રહી છે. દિયોદર ડેપો મેનેજરે કોઈ વાત ધ્યાને ન લેતા આવી બાબતને ધ્યાન લેવી જોઈએ. દરવાજો હોય કે નાની મોટી બસની તકલીફને તાત્કાલિક રિપેર કામ કે નવા દરવાજા નાખી તકલીફ દૂર કરવી જોઈએ.
પડી ગયો, મોબાઈલ લેવા ગયો તો એ હેઠો પડી ગયો.
એટલે ગાયને બચાવતો થયો ને મળતો, ગાયને બચાવતો થયો ને.
હા, ગાય ગાય અચાનક આવી એટલે બ્રેક તો મારે જ, કોઈ બી ડ્રાઈવર બ્રેક તો મારવાનું જ છે ને.
હા, એટલે હા હા, એટલે ગાય બચાવી એટલે બ્રેક મારી એટલે પેલા છોકરાને વાગ્યું.
એ છોકરો પડી ગયો નીચે.
છોકરો પડી ગયો. છોકરો હવે એની મમ્મીના ધ્યાન નતું, છોકરાને ઊભો હતો.
હમ
બોલો હેડો, પૂછો તમે. શું થયું તો બોલો.
અમે દિયોદરથી સાડા સાત વાગે નીકળ્યા બસ લઈને. પછી મીઠાની પહેલાં ભટકાસર ગામ આવે ત્યાં બે ગાયો આડી પડી, એના લીધે મારે બ્રેક મારવી પડી. બ્રેક મેં જોરથી મારી એટલે છોકરાઓ આગળથી પાછળથી આવી અને નીચે પડી ગયો.
હમ.
બરોબર, દરવાજામાં ભટકાઈ ગયો, નીચે પડી ગયો એટલે એને થોડુંક વાગી ગયું. થોડુંક વાગી ગયું એટલે પછી ત્યાંથી મેં સીધી બસ આવી અને મેં અહીં અહીં ડેપોમાં ન ગયો અને સીધો વાવ સર્કલ આવી અને ઇકો બંધાવીને સીધો દવાખાને લઈ ગયો. દવાખાને લઈ જઈ ત્યાં એને પાટાપિંડી કરાવી અને મેં કીધું માથામાં લાગ્યું છે, સીટી સ્કેન કરાવી, સીટી સ્કેન કરાવી.
સીટી સ્કેન કરાવ્યું,
આખી તમારી વાત જાણી હોય.
સીટી સ્કેન કરાવ્યું તો ત્યાં હવે સરકારી હોસ્પિટલે પછી ફોટો મોકલ્યો સીટી સ્કેનનો, તો કે આમાં કોઈ જાતનો કોઈ વાંધો છે નહીં, તો તમે જઈ શકો. અને સામેવાળા જે વ્યક્તિ હતા એને પણ કીધું કે અમને કોઈ વાતનો વાંધો નથી, તમે જઈ શકો.
બસનો સમય કેટલા વાગ્યાનો હતો?
બસનો સમય આઠ પિસ્તાલીસ,
કેટલા
આઠ પીસ.
અલા સોરી સાડા સાત,
કલાક લેટ થઈ?
દિયોદરથી ઓગણીસ ઓગણીસ ત્રીસ કલાક ઉપડ્યા હતા દિયોદર.
ઓગણીસ ત્રીસ, ત્યાંથી પંદર મિનિટ જેવું થાય એમ.
સાત ત્રીસ.
શું નામ તમારું?
રાજુભાઈ.
રાજ, પૂરા નામ બોલ.
રાજુભાઈ મેરુભાઈ દિવાણી.
અત્યારે શું થયું છોકરાઓનું?
હે
છોકરાવાળાને ક્યાં ગયા અત્યારે?
નહીં, એના ઘરે વહી ગયા.
કેટલા કલાક લેટ થઈ બસ?
બસ કેટલી? સાડા ત્રણ.
તો શું કર્યું તમે? ફરિયાદ આપી કે શું કર્યું?
હા,
તમે આપી?
હમ
શું આપી?
ખાલી લખાયું કે સાહેબ આ રીતે આમ થયું ને આ રીતે આમ હતું, નિવેદન.
તો નિવેદન લખો.
નિવેદન લખાયું, બરોબર. તો બેને શું કર્યું? બેને ફરિયાદ આપી?
ના, એની અમારે કંઈ કરવાનું છે કંઈ છે નહીં કે છોકરાને બધું કમ્પ્લીટ થઈ ગયું, સીટી સ્કેન થઈ ગયું, કોઈ તકલીફ છે નહીં.
નોર્મલ.
ઓકે.
છોકરો પડી ગયો, બરાબર છે?
હા,
તો જ્યારે ધક્કો વાગે, બ્રેક મારી ત્યારે પડી ગયો એમ કે નીચે પટકાઈ જાય, પછી આગળ જે બસ ઊભી રાખી એવું કે?
ના ના, બસ તો ત્યાં જ ઊભી રાખી દીધી.
તો પછી ચાલુ પછી દરવાજો ખુલ્લો હતો?
બસ તો હજી અમે દિયોદરથી નીકળ્યા, પેસેન્જર ચડે આગળ જતા, દરવાજો બંધ નથી થતો.
બરોબર, બંધ નથી થતો.
હા,
એ તો બંધ કરવાની ને આ અંતે એ તો જવાબદારી તમારી આવે ને.
જવાબદારી પણ દરવાજો લોક
દરવાજો બંધ ન થતો તો આ નીચે છોકરો, એમ બેન કહે છે કે નીચે છોકરો પટકાઈ ગયો મારો, બરોબર, આગળ જે બસ ઊભી રાખી તો દરવાજો ખુલ્લો હોય તો જ બંધ હોય ને.
હા હા, બસ જ્યાં જ્યાં ઊભી રાખી દીધી ને સાહેબ.
તો એ એ એ બે એ બેદરકારી તો કંડક્ટરની જ કહેવાય.
દરવાજો છોકરો, મારી વાત તમે સાંભળો સાહેબ, દરવાજો આ છોકરો અહીંથી નીકળીને અહીંયા પડ્યો, ત્યાંથી એને ઉપાડી દીધો. જ્યાંથી કોઈ બસ આગળ પાછળ ક્યાંય ગઈ જ નથી. એ બધી પછી એ ખોટી, એ લોકોની ખોટી વાત છે એ બધી.
હા,
એ વાત એ ખોટી છે.
શું નામ તમારું? નામ શું?
મારું નામ રમેશભાઈ દવે.
રમેશભાઈ દવે.
સોમનાથ બાજુના.
કયા વાત?
સોમનાથ.
સોમનાથ. શું નામ તમારું?
કાજલ.
કાજલબેન. છોકરાનું નામ?
પ્રિન્સ.
પ્રિન્સ. ક્યાંથી આવો તમે?
દિયોદરથી.
દિવસ જવાનો ક્યાં હતો?
રેવાનું દિયોદર જ.
રહેવાનું જવાનો ક્યાં હતો અત્યારે?
જવાનું જુનાગઢ.
જુનાગઢ જવાનો. તો હવે જાઓ છો કે નથી જતા?
ના, હવે તો ઘેરે દિયોદર વયા સાહેબ.
ઓકે.
આમાં એવું બન્યું હતું કે નથી ખુદ કઈ આડું કર્યું સાહેબ. એવી રીતના અહીંયા સાહેબ બ્રેક મારીને એટલે બે મારો છોકરો છે ને આમ પેલા સામે ભટકાણો, સામે ભટકાઈ અને પછી મારા બે છોકરા છે, મેં એક છોકરાને પકડી રાખ્યો તો આ મારથી પકડાણો નહીં. એટલે એ જે સીડી હતી ને આપણે આ જે ચડવાની આપણે સીડી બસની, એ ત્યાંથી લહરી અને આમ ઘા થઈ ગયો હાઈવે રોડમાં. બસ દ્વારા અહીંયાથી જવા દઈ અને થોડીક આગળ છે ને બસ રોકી, તો રોકી. મને એમ હતું કે મારો છોકરો નીચે આવી ગયો, બસ એટલી આગળ વહી ગઈ. એટલે પછી લઈને આવ્યો તો મારા છોકરાને જો આવું બધું વાગી ગયું.
શું કર્યું પછી?
મેં કીધું કે આવી રીતના આમ વાગ્યું તાન તો મને ધમકાવવા વર્ગી ગયા કોઈક બેન હતી એ. મેં કીધું કે મારે કાંઈ નથી કરવું, ઘેર વહી જાવ છોકરાને. મેં કીધું એ લોકો કે પછી મારા છોકરાને માથું આ સીટી સ્કેન કરાવવા લઈ ગયા કે હાલો, તો મેં ત્યાં મારી પાસે પૈસા માંગ્યા કે આના પાંત્રીસો રૂપિયા કે પાંત્રીસો રૂપિયા આપ્યા.
સામો ખર્ચો દેવાનું કે કે બધું પૈસા આપો દવાખાને.
તો મેં કીધું મારી પાસે પૈસા નથી.
વાહન ફોટા પડાવવાનું કીધું તો વાહન ફોટા ના પાડી, છોકરાને દુખે છે.
વાહન ફોટો મારા દીકરાના દુખે બહુ હાલી નથી શકતો, તો મેં કીધું પાછળનું ફોટો પાડ દો, તો કે પાછળનું ફોટો ના પડે. તો એ કે આમ પડી ગયો ને તે લાગ્યું તે કે કે
એવડા એવડા અમારા ત્રણ છોકરા લઈને અમને હેરાન કરે. કેટલા વાગ્યાના હેરાન કરે? આઠ વાગ્યાના હેરાન કરે ને સામું અમને પ્રેશર દે છે કે અમે કેસ કરશું.
આ ભાઈ હતા, ભાઈ તમે હતા ને મારા છોકરાને લેવા વાળા?
સાહેબો આવીને એમ કહે કે લેડીઝ છે, એકલા મૂકતા નહીં.
બસમાં બધા હતા, બધાને ખબર છે કે આ પડી ગયો ને બસ ક્યાંય આગળ રોકાણી.
તો બસ એક વસ્તુ છે બેન, હું તમને કહું, બસ ચાલુ બસ છે તો એ ટાઈમે તમે મોબાઈલ લઈને બેઠા હોય કે ગમે તે વાંધો હોય,
ડૉક્ટરે શું કીધું?
ના ના ના, મોબાઈલ એ નતો, ધ્યાન મારું જ હતું.
તમારો છોકરો લઈને બેઠો તો તમે ધ્યાન તો તમારે આપવું પડે ને છોકરા ઉપર. તમારા છોકરા પકડાવવું પડે તો છોકરાને પકડાવવું પડે.
મારું છોકરાનું લઈને જાતો
તો ગાય ગાય આડી આવી હોય તો ડ્રાઈવરની એટલી ફરજ બને કે ડ્રાઈવર ડ્રાઈવરને બધી બાજુ ડિસિઝન તાત્કાલિક લેવું પડે કે ગાયને બચાવવી પડે, અંદર પેસેન્જર બેઠા એમને પણ બચાવ કરવો પડે.
એવડો છોકરો ભેગો હોય તો થોડો,
એને બસાવવા પડે ને.
પણ એટલી બધી આગળ
બચાવવો પડે
હા, બસાવવા પડે, હું માનું બસાવવા પડે, બરાબર.
બસો કઈ
બરોબર ને? તો એની ફરજમાં આવે, એણે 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 રાઈટ કામ કર્યું છે ને.
એની ફરજમાં અહીંયા કર્યું, ઉભા રહો કર્યું, અમને હોસ્પિટલ લઈ ગયા. આ એનું જે થતું હતું એ બધી અહીંયા કર્યું. તો આપણે કોઈ પણ માં એકલી હોય ને ભેગા બે નાના છોકરા, તેને પ્રેમથી વાત કરી શકે ને.
હા,
મેં કીધું મારે કાંઈ નથી કરવું, તમે તમારા પેસેન્જર બધા હેરાન થાય, તમે બસ લઈને હોય જાઓ. તો પછી કે તમારે કેસ કરવો હોય તો કરો ને, તમારે આમ કરવું હોય તો કરો ને, પૈસા લાવો, તો એવું બધું ક્યાં કાકા કરવાનું આવે? પ્રેમથી આપણે પતાવવાનું આવે. મેં મેં નહોતું કીધું કે બસ વાળા ડ્રાઈવરનો વાંક છે, ગમે એ સાધન વાળાનો,
પૈસા એવું હતું જ, અમે પૈસા એવું હતું, અમે નતું કેસ કરવાનું કીધું. ઈને સામે અમને પાછી ધમકી દીધી કે અમે
ડ્રાઈવરનો તો કોઈ વાંક નથી ને?
કે જો સાધન વાળાનો એનો વાંક ના હોય કે વાંક હોય મન
ના ના હોય કે નહીં, જે હોય એક જ બોલો તમે.
તો વાંક જ કહેવાય ને. આટાણા અડધી રસ્તે મમ્મી મારા છોકરાને મૂકીને વહી ગઈ, ગાય મેં નહોતી સુઈ.
પણ બ્રેક ગાયને બચાવવા માટે બ્રેક મારી વાંક ના કહેવાય ને.
એ લોકો કે
તમે નથી જોઈ પણ એ તો
આગળ જ
આખા
ડ્રાઈવરને ખબર હોય ને.
આગળના સીટ હતી.
તમે નથી જોયું, ડ્રાઈવરને ખબર હોય કે ગાય આવી છે કે નથી આવી, તો બ્રેક તો
બસના આખા હા એ ડ્રાઈવરને ખબર છે. પછી બસના જેટલા માણસ બેઠા હતા ને એ બધા એમ જ કે હા એ તો કીધું નોર્મલ છે.
ડૉક્ટરે શું કીધું આ છોકરાને હવે રેડી છે ને એમ તો? બસ, તો ટેન્શન શું?
નોર્મલ છે ને.
હા,
બસ તો એ સારું, ભગવાનને પ્રાર્થના કરો કે ના રેડી થઈ ગયું.
રેડી ને?
એ તો ભગવાનને પ્રાર્થના કરે એટલે જ ઘેર હોય છે.
ઓકે.
એ તો મટી જશે હવે, ટેન્શન નહીં લેવાનું બધા.
વધારે કઈ થયું હોય તો થોડા એની ઘેરે જાય.
હા,
આઠ વાગ્યાની બસ આવી છે, હાલ અગિયાર ને અઠ્યાવીસ.
ક્યાં ક્યાં આવી આઠ વાગે?
ભાભરમાં આઠ વાગ્યાની બસ આવી છે અને અગિયાર ને અઠ્યાવીસ થઈ. અમને ચાર કલાકથી ખોટા એમને પરેશાન કરવામાં આવ્યા છે. કઈ મેટરમાં કઈ નતું, તો ખાલી બ્રેક મારી હતી એટલે છોકરું પહાડથી આગળ આવી ગયું, એમાં પડતો છે. એમાં ખાલી નાનચીક મેટરમાં મોટી મેટર કઈને બેઠી છે. ચાર કલાકથી બધા પરેશાન છે. આમ કા વિડીયો ફેરો બધે બાજુ.
કોણે કરી મોટી મેડમ?
આ કોઈક બેન આવ્યા હતા, બેન એ છોકરો એમનો પડી ગયો હતો, એમને પરેશાન કર્યા છે. અમને ચાર કલાકથી અમને ખોટા હેરાન કરવામાં આવ્યા છે. અગિયાર ને અઠ્યાવીસ થઈ બસ.
તમારું નામ શું?
હે, મારું નામ કિરણ.
તમારું નામ? કિરણભાઈ.
હા,
અને ભાઈ, આમાં ડ્રાઈવરનો કોઈ દોષ નથી?
ડ્રાઈવરનો કોઈ દોષ નહીં.
કેમ બ્રેક કેમ મારી?
ડ્રાઈવરને આગળ ગાયો આવી હતી બે, ડ્રાઈવરને બ્રેક મારી જરૂરી હતી, બ્રેક મારી.
હા, ગાયને બચાવવા માટે કરી.
આ ગાયને બચાવવા માટે બ્રેક મારી તો છોકરું આગળથી પકડી નાખ્યું એટલે આગળ આવીને પડતું થયું.
હમ હમ
એટલે મેટરમાં કાંઈ નહોતું, પણ એ આ મેટરને ખોટી વધારે ઉજળવામાં આવી.
ઓકે.
ચાર કલાક અમને ખોટા પરેશાન કરવામાં આવ્યા.
Reporter Rameshbhai Soni, Bhabhar bureau chief, Banaskantha.